અંકલેશ્વરના પિરામણ ગામ રોયલ ફાર્મ હાઉસ ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર પચીસનું ઓક્શન યોજાયું હતું બાર ટીમ વચ્ચે છઠ્ઠી સીઝન યોજાશે વિવિધ ટીમના ઓનર દ્વારા ટીમના ખેલાડીઓની ખરીદ તેમજ આઇકોન ખેલાડીઓ પસંદગી કરાઈ હતી અંકલેશ્વરના પીરામણ ગામ રોયલ ફાર્મહાઉસ ખાતે સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ દ્વારા સમાજના યુવા અને પ્રતિભાશાળી ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ટૂર્નામેન્ટ યોજાઈ રહી છે ચાલુ વર્ષે પણ સફળતા મેળવીને સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજ પ્રીમિયર લીગ બે હજાર ની છઠી આયોજન કરાયું છે જે અંતર્ગત કુલ બાર જેટલી ટીમો ભાગ લઈ રહી છે આઈટીવી સંજાલી કોસમ્બા રાપ્ટર્સ દિવાન એન્ટરપ્રાઇઝ નાની નરોલી ઉમર સ્પોર્ટ્સ નાની નરોલી પટેલ વોરિયર્સ ટર્કેશ્વર ટી એન બી બ્રધર્સ વસરાવી બોબા સ્નેક્સ ઉમરવાડા નવાબ સીસી પિરામણ હાઇવે ઓટો ખોલવડ સુપર સ્પોર્ટ્સ કિમ આફ્રિકન ઇગલ્સ મોટામિયા માંગરોળ જેપી કાર્ટિંગ રવિન્દ્રા આ બાર ટીમના ખેલાડીઓ માટેનું ઓક્શન અંકલેશ્વરના પીરામણ ગામ રોયલ ફાર્મ હાઉસ ખાતે યોજવામાં આવ્યું હતું જેમાં નર્મદાથી લઈ તાપી જિલ્લામાં આવતા સુન્ની મુસ્લિમ વોહરા સમાજના ગામોના કુલ ત્રણસો પચ્ચીસ યુવા ખેલાડીઓનું ઓક્શન કરવામાં આવ્યું હતું જેમાં બાર ટીમોના ઓનર તેમજ તેમના આયકોન ખેલાડી અને ટીમના સભ્યો ઉપસ્થિત રહી પોતાની ટીમ માટે કુલ બસો ખેલાડીઓની ખરીદી કરી હતી અને સુરતી સુન્ની મુસ્લિમ વોહરા સમાજના સુરત અને ભરૂચ જિલ્લાના યુવા ખેલાડીઓ માટે સૌથી લોકપ્રિય ટુર્નામેન્ટ યોજાય છે અને હું પણ આ બીપીએલ યુનાઇટેડ સ્પોર્ટ્સ કમિટીનો મેમ્બર છું અને અલહમદુલ્લા પાંચ સિઝન અમે સફળતાપૂર્વક રમાડી છે અને આજે આ છઠ્ઠી સિઝનનો પ્રારંભ થઈ રહેલો છે તેનું ઓપ્શન માટે આજે બધા ભેગા થયા છે અલહમદુલ્લા ઘણા પ્લેયરોએ પાર્ટિસિપેટ કરેલું છે આ ટુર્નામેન્ટમાં અને ઘણા બહારના પણ લોકોએ સ્પોન્સરશીપ આપેલી છે અમને આ ટુર્નામેન્ટ માટે તો આવનારા વર્ષોમાં અમે આનાથી સારામાં સારી ટુર્નામેન્ટનું આયોજન કરીશું અને આ ટુર્નામેન્ટ નો મુખ્ય હેતુ છે ને એકતાનો છે કે મુસ્લિમ સમાજના કમિટીના બધા છોકરાઓ જે છે લગતા જે બી લોકો છે તે આ બહુ આતુરતાથી રાહ જોઈ છે અને અમને આશા છે કે એ લોકો આવનારા વર્ષોમાં બી અમને સપોર્ટ કરશે અને મારા સાથે આ જુનેદભાઈ છે ભાડીના સરપંચ છે ખલીલભાઈ સાલે છે એમ વસરાવીના એમણ પણ રિપોર્ટરનું કામ કરે છે